નમસ્કાર મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે. આજે ચેમ્પિયન ટ્રોફીમાં બહુ ચર્ચિત એવી ભારત અને Pakistan વચ્ચે મેચ રમાવાની છે. ભારત છે જે આજે semifinal માં પ્રવેશ નિશ્ચિત કરવા માટે રમશે, જ્યારે Pakistan છે પોતાની પ્રતિષ્ઠા બચાવવા માટે મેદાનમાં ઉતરશે. કારણ કે જો આજે Pakistan હારશે તો તે ચેમ્પિયન ટ્રોફીની બહાર થઈ જવાનું છે. ઘર આંગણે Champion Trophy હોવા છતાં પાકિસ્તાનની ટીમ યોગ્ય દેખાવ ન થવાના કારણે ચારેકોર ટીકા થઈ રહી છે. તો બીજી તરફ આજે રમાનારી ભારત સામેની મેચમાં પાકિસ્તાને પોતાની પ્રતિષ્ઠા બચાવવા સાથે સાથે પોતાનું સ્થાન બચાવવા પણ મહેનત કરવી પડશે. કેમ કે જો આજે Pakistan હારી તો ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર ફેંકાઈ જશે. ભારત આજે પણ કદાચ બે પેસર અને ત્રણ સ્પિનરે સાથે મેદાનમાં ઉતરશે. આજે કદાચ જે ટીમ ટોસ જીતશે તે પહેલાં ફિલ્ડિંગ કરવાનું પસંદ કરશે. પાકિસ્તાનની ટીમની જો વાત કરવામાં આવે તો Babar Azam નું ફોર્મ તથા તેનો અભિગમ ચિંતાનો વિષય બન્યો છે. ન્યૂઝીલેન્ડ સામેની તેની ધીમી સ્કોરિંગના કારણે તેની ચોમેર ટીકા થઈ રહી છે. તો બીજી તરફ ઓપનર Fakhar Zaman ઇવેન્ટમાંથી બહાર થવાના કારણે ટીમની સમસ્યામાં વધારો થયો છે. તો આ બાજુ અધૂરામાં પૂરું પાકિસ્તાનની ટીમના બોલર પણ અપેક્ષા મુજબ દેખાવો કરી શકતા નથી, જે તેના માટે પડિયા પર પાટુની સ્થિતિ સમાન છે. અને આ જ વાતનો ફાયદો ઉઠાવી ભારતીય ટીમ શરૂઆતમાં તેમના બોલર ઉપર હાવી થવાનો પ્રયાસ કરશે. જો ભારતીય ટીમની વાત કરવામાં આવે તો કપ્તાન Rohit Sharma બાંગ્લાદેશ સામે રમાયેલી આક્રમક પારીથી પોતાના ફોર્મના સંકેતો દર્શાવ્યા છે, જ્યારે Virat Kohli સ્પિનર સામેની નબળાઈ દૂર કરવા માટે કલાકો સુધી મેદાનમાં પ્રેક્ટિસ કરતો જોવા મળ્યો હતો. અને આશા છે કે આજે ખૂબ સારી રીતે તે પોતાનું ફોર્મ પાછું મેળવી શકશે, કારણ કે Pakistan સામે તેનો રેકોર્ડ ખૂબ સારો રહ્યો છે. તો બીજી તરફ યુવા Shubman Gill એ પણ બાંગ્લાદેશ સામેની મેચમાં સદી ફટકારીને પોતાના ફોર્મ દર્શાવ્યું હતું અને Shreyas Iyer અને KL Rahul પણ સારી ઇનિંગ રમે તેવી આશા છે. તો આ તરફ ભારતીય બોલરોનો પણ ટીમમાં સારો એવો તાલમેલ જોવા મળી રહ્યો છે. પેસ બોલર Mohammad Shami એ બાંગ્લાદેશ સામેની મેચમાં પાંચ વિકેટો ઝડપીને બુમરાહની ખોટને ટીમને વર્તવા ન દીધી હતી. તો બીજી તરફ ઓલરાઉન્ડર Hardik Pandya ની આઈસીસી ટીમની ઇવેન્ટમાં હંમેશા સારો દેખાવ રહ્યો છે, જ્યારે બીજી તરફ સ્પિનર Akshar Patel અને Ravindra Jadeja પણ પાકિસ્તાની બેટિંગને વિખેરવા તાકાત દર્શાવી શકે છે. તો આ તરફ સ્પિનર Kuldeep Yadav પણ મેચમાં ઉપયોગી સાબિત થઈ રહી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આજે ભારત જીતી semifinal માં પોતાની જગ્યા બનાવે છે કે પછી Pakistan પોતાનું નાક બચાવવા મેદાને દમખમ ઉતારે છે.